નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શન પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે વાત કરીશું કે પીએમ કિસાનના પૈસા કેવી રીતે ચેક કરવા. તો વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના પૈસા ચેક કરવાની રીત આપણે જોઈશું, જેમાં પીએમ કિસાન સ્ટેટસ ચેકમાં પીએમ કિસાન યોજનાના પૈસા 19 નવેમ્બર 2025ના રોજ દરેક ખેડૂતના ખાતામાં જમા કરી દેવામાં આવ્યા છે. જો તમારા બેંક ખાતામાં પીએમ કિસાન યોજનાના પૈસા નથી આવ્યા તો આવી રીતે તમે ચેક કરી શકો છો. પીએમ કિસાન યોજનાના પૈસા PM Kisan status check Aadhaar card, mobile number દ્વારા પણ તમે ચેક કરી શકો છો. તેના માટે સંપૂર્ણ માહિતી નીચે આપેલી છે, જે ધ્યાનથી જોવી. જેમાં પીએમ કિસાન યોજનાના પૈસા ચેક કરવાની રીત જોઈશું, પીએમ કિસાન બેલેન્સ ચેક કરવાની પ્રોસેસ જોઈશું, PM Kisan status check mobile number દ્વારા કેવી રીતે ચેક કરવું અને PM Kisan status check Aadhaar card દ્વારા કેવી રીતે ચેક કરવું અને પીએમ કિસાન યોજનાના સ્ટેટસ રજિસ્ટ્રેશન નંબર દ્વારા કેવી રીતે જોવું તેની સંપૂર્ણ માહિતી આપણે આગળ વિડીયોમાં આપીશું. તો મિત્રો, તમે અમારી યુટ્યુબ ચેનલ યોજના માર્ગદર્શનને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લ્યો, લાઇક કરો અને અન્ય વોટ્સઅપ ગ્રુપ દ્વારા શેર કરો. પીએમ કિસાન યોજનાના પૈસા ચેક કરવાની રીત જોઈએ તો વેબસાઇટ ઓપન કર્યા બાદ પીએમ કિસાન સ્ટેટસવાળા ઓપ્શન પર ક્લિક કરો. અહીં તમે બે રીતે તમારું પીએમ કિસાન બેનિફિશરી સ્ટેટસ જાણી શકો છો, જેમાં PM Kisan status check Aadhaar card દ્વારા અને પીએમ કિસાન યોજનાના પૈસા ચેક કરી શકો છો અને PM Kisan status check mobile number દ્વારા પણ તમે પીએમ કિસાન યોજનાના પૈસા ચેક કરી શકો છો. તો પીએમ કિસાન બેલેન્સ ચેક કરવાની પ્રોસેસ મોબાઈલ નંબર દ્વારા જોઈએ તો PM Kisan yojana સ્ટેટસ પર ક્લિક કરો, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર દાખલ કરો, આપેલ કેપ્ચા કોડ અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. ત્યારબાદ તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, તેને દાખલ કરો. ઓટીપી દાખલ કર્યા બાદ તમે અહીં તમારી PM Kisan yojana સાથે રજીસ્ટ્રેશન કરેલ માહિતી જોઈ શકશો, જેમાં PM Kisan status check Aadhaar card એટલે કે તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરો, ત્યારબાદ આપેલ કેપ્ચા કોડ ભરો અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરો. તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર રજીસ્ટર્ડ છે તેના પર ઓટીપી આવશે, તેને દાખલ કરવાનો રહેશે. ઓટીપી દાખલ કર્યા બાદ સબમિટ બટન પર ક્લિક કરો અને સબમિટ બટન પર ક્લિક કરવાથી PM Kisan Samman Nidhi status એટલે કે પીએમ કિસાન યોજનાની સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો PM Kisan Yojana status registration number દ્વારા કેવી રીતે ચેક કરવું, તો PM Kisan yojana સ્ટેટસ પર ક્લિક કરો, ત્યારબાદ પીએમ કિસાન રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો, જેમાં બાજુમાં આપેલ કેપ્ચા કોડ ભરો અને સબમિટ બટન પર ક્લિક કરો. ત્યારબાદ સબમિટ બટન પર ક્લિક કરવાથી તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી આવશે, તેને દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ તે ઓટીપી દાખલ કરી સબમિટ બટન પર ક્લિક કરો અને હવે તમે અહીં પીએમ કિસાન યોજનાની સંપૂર્ણ માહિતી તમે જોઈ શકો છો મિત્રો.